કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
નમસ્કાર, મારું નામ પ્રકાશ ગોસ્વામી છે. છેલ્લા 22 વર્ષથી હું નાટ્ય સાથે જોડાયેલો છું. આપ સૌ લોકોના પ્રેમથી ઘણો બધો પ્રેમ મળ્યો છે. આપ સૌ લોકોના સાથ સહકારથી આજે એક, જ્યારે એક કલાકાર માટે સૌથી મોટું ઇનામ એ હોય છે કે જ્યારે એની કદર કલાકારોની ઓડિયન્સ, અચ્છા, આપણા કોઈ પોતાનું વ્યક્તિત્વ હોય, જે આપ જાણો છો કે અત્યારે ન્યૂઝ ચેનલની અંદર જે નામ છે maa_ashapura_news, એને એક કચ્છડો ખેલે ખલકમાં એક સરસ મજાનો કાર્યક્રમનો વિચાર આવ્યો અને વિચાર વધારે મને એટલે જ ખુશ કરે છે કે એમણે એવા કલાકારોને શોધી શોધીને પોતાના લોકો સુધી પહોંચાડ્યા કે આ કલાકારો કદાચ મારા જેવા કલાકાર છે, ઘણા વર્ષથી કામ કરી છે, કદાચ મને ઘણા લોકો ઓળખતા હશે, ઘણા લોકો નહીં ઓળખતા હોય, પણ એક સરસ મજાનો કાર્યક્રમનો maa_ashapura_newsના બેનર હેઠળ કચ્છડો ખેલે ખલકમેં શ્રીમાન કૃષ્ણકાંતભાઈ ભાટિયા જેઓ નાટ્યના કલાકાર છે, કવિ છે, સાથે લાલજીભાઈ મેવાડા, આ બંને જણાએ સાથે મળીને એક સરસ મજાનો કોન્સેપ્ટ વિચાર્યો. કચ્છના એવા કલાકારોને ખૂણા ખૂણામાંથી ગોતી છે અને એક કાર્યક્રમની શરૂઆત કરી. આ કાર્યક્રમની અંદર અમારા જેવા 27 કલાકારોને લોકો અત્યારે આવરી લીધા છે. એનું જે તમે પહેલું ચરણ કહો તો પહેલું ચરણ કહો, એ 27 કલાકારોને સન્માનવાનો કાર્યક્રમ ટાઉન હોલની અંદર ગુરુ પૂર્ણિમાના દિવસે જેવો દિવસ પસંદ કર્યો છે, સરસ મજાના ગુરુ પૂર્ણિમાના દિવસે 21 તારીખના સાંજે 6થી 9 કલાકે અમારા જેવા 27 જે કલાકારો છે એ બધાને સન્માનવાનો કાર્યક્રમ આખું સરસ મજાનું આયોજન કર્યું છે. આપ સૌને એક કલાકાર વતી હું આમંત્રણ આપું છું. maa_ashapura_news અને કચ્છડો ખેલે ખલકમેં એની ટીમ વતીથી આપ સૌને આ કાર્યક્રમમાં પધારવા માટે સાદર આમંત્રણ છે. આપ સૌને મારા ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.